Dwarka પંથકમાં સરકારી જગ્યા ઉપર કરવામાં આવેલા અનઅધિકૃત બાંધકામ ઉપર સરકારી બુલડોઝર ચલાવ્યા બાદ બુધવારે રૂપેણ બંદર ખુશાલનગર વિસ્તારમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, જેમાં સરકારી તંત્રે પોલીસ તંત્રને સાથે રાખી સમયાંતરે નોટિસ આપ્યા બાદ બુધવારે બંદર પર આવેલ ચાર જેટલા મકાનને તોડી પાડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા ડિમોલેશન કાર્યવાહી દરમિયાન આશરે સાતસો સિત્તેર ચોરસ મીટર જગ્યા, જેની જંત્રી મુજબનો આંકડો આશરે ચાર લાખ પચીસ હજાર જેટલો થવા પામે છે. તો બીજી તરફ વહીવટી તંત્રની કાર્યવાહીના પગલે દબાણકર્તાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો.
થોડા સમય પહેલાં પીઆઈ શ્રી દ્વારકા તરફથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની એક યાદી મળી આવેલ, જેમની સાથે એ પણ ફલિત થતું હતું કે તેઓ સરકારી પડતર જમીન ઉપર રહેણાંકના સ્થાનો ધરાવે છે. આથી સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા અનુસરીને દબાણ કેસ ચલાવીને નોટિસ, હિયરિંગ અને જજમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરીને દબાણ કેસની સંપૂર્ણ વિધિ કર્યા બાદ પણ તેમને ત્રણ દિવસની તેમનો ઘરનો માલસામાન કાઢી લેવાની આખરી નોટિસ આપ્યા બાદ આજરોજ તેમનું ડિમોલિશન.
તે દબાણો આ અગાઉ જે ચાર આરોપીઓ છે એમના ત્રણ ત્રણ ગુનાહિત ઇતિહાસો છે. ભવિષ્યમાં પણ અમે આવી કામગીરી કરવાના છીએ. આજની કામગીરી સંદર્ભે સરકારી જમીન કુલ સાતસો ને સ્ક્વેર મીટર સાતસો સિત્તેર સ્ક્વેર મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવેલી છે, જેનો જંત્રી મુજબ ભાવ ચાર ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા આંકી શકાય છે. આવનારા સમયમાં પણ અમારા ધ્યાને જેમ જેમ આવતું જશે એવું અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી નિરંતર ચાલુ રહેશે.